એ પગે લાગુ ભક્ખમ ભુવાજી, એ સુખી રે સુખી રે. પણ ભુવાજી, ઈ તો એરર આવ્યું તું ને, કહેતા હતા કે સર્વર ડાઉન છે. એ તો સિસ્ટમ પ્રોબ્લેમ હશે. હારું, બપોર પસા કરાવજે. પણ તું ગાયો ગાય એ મને કે ને, કને ભૂત વળગ્યું છે? આ મારા કાળજાના કટકાને વળગ્યું છે ભૂત. આમ મારો હાહરો લગન હાટુ રાડ્યો નાખતો તો એ ટેમ્પો છે ને, પેલા લગન હાટુ પાડતો તો અને હવે કુરકુરિયા હાટુ પાડે છે. હલો, ભક્ખમ બુવાજી સ્પીકિંગ. હાજી હાજી, બરોબર છે, બરોબર છે. શું વાત કરી? કેનાલમાં માછલીએ ધમકું મારી? અલ્યા, શું ઊભો ઊભો જોઈ રહ્યો છે ભાઈ? પડ કેનાલમાં અને બારો કાઢ. બિચારીને તરત નહીં આવડતું હોય તો ડૂબીને મરી જશે. અલ્યા, એમાં ફોન ના કરવાનો હોય. અને હાલ તું ગાયો ગા દોઢસો રૂપિયા ગૂગલ પે કર પરો. ભુવાજી, મારા છોકરાનું કોક કરો. અલ્યા, કોઈ નહીં થાય તારા છોકરાને. આપણો ભાઈબંધ પાડાની જેમ તરસ, પતાળમાં હશે તોય બહાર કાઢશે. ભુવાજી, તમારી ગાય થઈ ગયો, છોકરો કોઈ કેનાલમાં નથી પડ્યો. તો કોણ તાન તારી ડોશી પડી ગઈ છે કેનાલમાં? અરે ભુવાજી, આ શું બોલો છો તમે? અલ્યા મારા હાહરા, મી તને એક હજાર વાર ના કીધું છે કે ડોશી હંગા ઝઘડો ના કર, ના કર. લે, તારી માં જઈને પડી ને કેનાલમાં. આ બૈરોની જાત પણ ચેવી છે, કોક જઈને કુવામાં પડે તો કોક જઈને કેનાલમાં પડે. એ ભુવાજી, મારી કોઈ ડોશી કેનાલમાં નથી પડી. આ મારા છોકરાને ભૂત વળગ્યું છે, ભૂત. ઓહો, ભૂલી ગયો ભૂંડા. હવે હું આ બાટલીમાં નહીં પેસું, ઈમાં મને બફારો થાય. તો હું તારા હારું મારે ટેન્કર લાવવું? હવે કોઈ ટેન્કર બેન્કર લાવવાની જરૂર નહીં. ખાલી પોચ લીટરિયું ગેલરિયું લાવશો ને તોય હું મય બેહી ગઈ હોય. પણ હા, મય કેરોસીન બેરોસીનની વાસના આપી જોવા હો. ઓહો, તો એ દાર તું હું પેણ ઉકેડામાં આડોટતું તું તો એ દાર તને બાસ નથી આવતી? હવે એ હું નહીં, મારો ભાઈ ડાલો હતો. અમે બે જણા જુડવા છીએ, જુડવા.
ઓહો, મારો બેટો ભૂતે જુડવા આપવા માંડ્યો લ્યો. આ વાત તો મારી બેટી બોલીવુડમાં ખબર પડશે ને તો બોલીવુડ વાળા ઓના ઉપર તો પિક્ચર બનાવી નાખશે. હે ભુવાજી, આ મારો ટેમ્પો હારો તો થઈ જશે ને? અલ્યા આવો તો ચેટલો જ ભૂતો બી આવી બાટલીઓમાં પૂરી પૂરીને કોંગરુ દેશમાં વેચી માર્યો અને આ ભૂત તો ચીડીના પગ જેટલું છે. ભુવાજી, ભૂત ભલે ચીડીના પગ જેવડું રહ્યું પણ મારું હાહરું અળવિતરું બહુ છે. એ ભક્ખમ ભુવાજી, તમે ભૂત કાઢવા આયા છો કે ઓય ભૂતની પથારી ફેરવવા આયા છો? એક વાર તું ઓયથી બહાર તો નીકળ, મારી માની સોગન ભેંસોને ખાવાની પાપડીમાં પલાળીને તને ના બાફું ને તો થઈ રહ્યું. એક વાર લઈ તો જાઓ પછી ખબર પડે. આ નબળું મને ચેલેન્જ કરે હલ્યો. હા ભુવાજી, એ ભૂત સ ભૂત, કોઈ તમારો ભાજ્યો બીજો નથી. મારા હાહરાને મેટકીમથી પકડીને નાખો ને ભૂઈ. આ ભૂત હારે બાખડીઓ ના લેવાય, મારું બેટું પસાડી પસાડીને મારે હ. આમાં પાટણનો દેવડો સી ચોખ્ખા ઘીનો. બોલ તારા ખાવો સી? ખાવો હોય તો પેહી જા. આમાં બકાઈ બકાઈ તો ચેટલોય ભૂત આ કુકરમાં પૂર્યો સી અને ચેટલો ને મી વગ કરી નાખ્યો. મારો ટેમ્પો, મારો ટેમ્પો. હે કાકા, હવે મારો લગન ચાલે થશે? ઓના કરતા ઓના ભૂત વળગ્યું તું એ શું ખોટું હતું? બિચારું કુરકુરિયો જ માગતું તું ને. અને હવે આ કપાતર આખો દાડો વહુ વહુ કરીને મારું લોહી પી જશે.